સંખ્યા રેખા પરનો સરવાળો 8 વત્તા માઇનસ 9 કરવા છે. તો આ રીતે એક ગ્રાઉન્ડ ઉપર લખેલ છે 0, 1, બરોબર, 2, 2, 3, 4, 5, 6, એ આખી સંખ્યા રેખા બનાવેલી છે આ રીતે ટાઇલ્સ પર. આ બાજુ કશું બેટા, આ રીતે આખી બનાવેલી છે. અને બાળકને, કુલદીપભાઈ, અહીં આગળ આવો. અહીં આગળ 8 વત્તા માઇનસ 9 કરવા છે, એટલે કે 8 પ્લસ, તો પ્લસ ઉપરથી 8 પર છે, એટલે કે 0 ઉપરથી 8 પર જવાનું. અને ત્યારબાદ 8 પરથી, 8 પછી માઇનસ છે એટલે પાછળની દિશામાં, એટલે કે જમણી દિશાની અંદર ખસજો. અને ખસો એટલે જ્યાં આગળ તમે ઊભા રહેશો ત્યાં આગળ જે આવે એ તમારો જવાબ રહેશે. ચલો કુલદીપભાઈ, ચલો 8 ઉપર, સીધા 8 ઉપર જાઓ. 8. ચલો, હવે માઇનસ 9 છે એટલે આવો આ બાજુ કૂદતા કૂદતા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. કેટલો જવાબ આવ્યો કુલદીપ સાહેબ?
-1.
-1. ચલો, અહીં આગળ આવો. ચલો ચલો, હું બીજો દાખલો આપું છું. હવે હું કશું ઇન્સ્ટ્રક્શન નહીં આપું, બરોબર છે? અને તમારે કરવાનો છે. 10 વત્તા માઇનસ 15. ચલો, કેટલો જવાબ આવે મને કહેશો. ચલો, 0 ઉપર જતા રહો. ચલો, માઇનસ 15 છે. કેટલો જવાબ આવ્યો?
-5.
-5. અહીંયા આવો. પેલા 10 ઉપર ગયા ડાયરેક્ટ, ત્યારબાદ માઇનસ 15 છે એટલે તમે ખસતા આવ્યા અને 15 કૂદકા મારે તો કેટલો બેટા જવાબ આવે તો?
-5.
-5. ચલો, આવો બીજો દાખલો આપું. ચલો, બીજો દાખલો આપું છું. 5 વત્તા માઇનસ 10, બરોબર? ચલો, અને બોલતું રહેવાનું. ચલો, 0, 0થી ક્યાં જવાનું? હા, 0થી સીધા 5 પર. ચલો, 5 પર જાઓ. 5, બરોબર? અને 10 કૂદકા, 10 કૂદકા મારો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. કેટલો જવાબ આવ્યો?
-5.
એના ઉપર આખે રાજને બતાવો. હા, બસ. કેટલો જવાબ?
જવાબ આવ્યો?
-12.
ચલો, હવે બીજો દાખલો આપું. અહીંયા ચાલો, અહીંયા આગળ 9 વત્તા માઇનસ 12. ચલો, કઈ રીતે કરશો? આખો આખો માઇનસ 12 છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. કેટલો જવાબ આવ્યો?
-4.
-4. અહીં આવો. એટલે કે 9 વત્તા માઇનસ 12 બરાબર કેટલા આવ્યા?
-4.
-4. 7 વત્તા માઇનસ 9. ચલો કિનલબેન, અહીં 0 ઉપર ઉભા રહો. હા, 0 થી 7 ઉપર, સીધા 7 ઉપર જાઓ. એમ નહીં, પાછા આવો, પાછા આવો. એવી રીતે 0 થી આમ ત્રાસા થઈ અને સીધા 7 પર જતા રહો. હા, અને આ બાજુ ફરી જાઓ. અને 9 કૂદકા મારવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. કેટલા આવ્યા? માઇનસ અહીં આવો. માઇનસ 2. તો 7 વત્તા માઇનસ 9 કરો એટલે કેટલા જવાબ આવશે? માઇનસ 2. ચલો, આવો બીજો દાખલો આપું છું. 6 વત્તા માઇનસ 10, બરોબર? તો ચલો, હવે હું તમને કહીશ નહીં, બરોબર? આ બાજુ ઉભા રહો. ક્યાંથી જવાનું? અહીં આગળ દાખલો જોઈ લો. 6, સીધું ક્યાં જવાનું? 6 ઉપર. પછી 10 કઈ બાજુ કૂદકા મારવાના? આ સાઈડ. ચલો, આ કરો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. કેટલો જવાબ આવ્યો?
-4.
આમ કેટલો જવાબ આવ્યો?
-4.
કેટલો જવાબ આવ્યો?
-4.
ઓકે, આવતા. તો અહીં આગળ 6 વત્તા માઇનસ 10 કરો તો કિનલબેન, કેટલો જવાબ આવ્યો તો?
-4.
માઇનસ 4. ચલો, આવી રીતે આવડી જશે ને? ચલો, હવે કોને કરવો છે આવો? હે, કોઈ તૈયાર થાય છે?
આર્યા, આર્યા સર.
કોણ લખેલી છે? તો ચલો, અહીંયા આગળ આવી જાઓ. કોણ આવે છે? હા, તો આવી જાઓ. હા, તો આવી આવી જાઓ. ચલો, શૂન્ય ઉપર આ બાજુ આવતો બેટા. અહીં આગળ 0થી 6 ઉપર, સીધા 6 ઉપર જાઓ. 6 ઉપર, 6 ઉપર. હવે 10 કૂદકા મારવાના છે આ બાજુ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. ચલો, કેટલો જવાબ આવ્યો?
-4.
-4. અહીંયા આવો. અહીંયા આવો બેટા. ચલો, આવી ગયો. 6 વત્તા -10 બરાબર કેટલો આવ્યો? -4. પર. હા, અને 10 કૂદકા મારો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. કેટલો જવાબ આવ્યો?
-2.
-2. અહીંયા આગળ. તો 8 વત્તા -10 બરાબર જવાબ કેટલો આવે છે બેટા?
-2.
-2. ઓકે, સરસ. ચલો, હવે કોને ગણવું છે? આપો એક દાખલો.